આપણી સાથે છે આજે કરલા આશ્રમના પરમ પૂજ્ય શ્રી ઉષાબા. બા, શું તકલીફ હતી તમને?
આ દુખાવો આ એક અંગનો જ છે આખો, પડ્યા એમાંથી એવું થઈ ગયું છે બધું.
કમરમાંથી નસ આખી પકડાઈ ગયેલી છે, બરાબર?
ખંભામાંથી આખો પગ.
અને ખભામાંથી દુખાવો છે. તો અને બીજું શું શું થતું તમને? આમ કામ કરવામાં કઈ તકલીફ થતી?
હા, મતલબ આકા નહીં ઓલી એકતા હાલી નો એક બેઠા રહો.
આપણે તમને આજે 5 સારવાર આપી, હવે તમને કેવું લાગે છે બા?
હા, ઘણું સારું છે.
પેલા કેટલી રાહત છે?
75%. 75% છે, હા.
અને અહીંયા આવ્યા તમે તે પેલા બીજે ક્યાંય તમે સારવાર લીધેલી ખરી?
સારવાર તો ઘણા પાસે લીધી છે, ડૉક્ટરો પાસે.
હા.
પછી અમારે 4-5 દવાખાના ભાવનગર, 4-5 મહુવામાં ફેરવા, સુરત.
હા હા.
કંપનીની દવાઓ બે ચારની ખાધી.
હા.
એટલે પગ આમ ફસાઈ ગયો, એટલે એમાંથી આ બધું ખેંચાઈ ગયું. પછી કે ઓપરેશન કરાવવું પડશે, એમને ઓપરેશન નહીં કરાવવા. હવે અમને એમ કોઈક નસનો ડૉક્ટર મળશે તેથી સારું થશે. એટલે આ 6-7 વર્ષ થઈ ગયા છે.
હા. હવે કેવું છે તમને?
હા, હવે તો અહીંયા આવ્યા પછી તો ઘણું બધું સારું છે, એટલે તો અહીંયા રોકાઈ ગયા, 18-19 દિવસ થઈ ગયા. હા.
અમારા તરફથી તમને કોઈ પણ જાતની દવા આપવામાં આવેલી?
નહીં.
તમારી જેવી તકલીફવાળા કોઈ દર્દી હોય તો તમે તેને શું કહેવા માંગો કે આ સારવાર લેવાય કે ના લેવાય?
લેવાય, વગર દવાઈ થાય લેવાય જ ને.
કોઈ પણ જાતની દવા આપવામાં આવતી નથી, એટલે આપણે આમાં કોઈ પણ જાતની આડઅસર નથી.
નહીં નહીં, તેલ માલિશ ખાલી કરવાનું ને પીવાની.
જે સ્ટેપ આપીએ છીએ કેરિયોપેટ્રિક પદ્ધતિના. આ વિડીયો અમે યુટ્યુબમાં મૂકી શકીએ?
કેમ નહીં, મુકાય જ તે ને. કોઈક ભાળશે તો કે બા એમાં ચાલો આપણે જઈએ. હા, ના ના, આમાં અમારી પાસે ઘણા ઓળખતા હોય ને. ના ના, આવું દર્દવાળા ઘણાય છે, મળશે એટલે તો હું કહીશ જ તે આવું કરાવે. પણ સારવાર થોડીક તમે કીધું એમ અમે કરતા નથી, 100%ની વાત.
થોડીક પરેજી રાખવી પડે તમારે.
એટલે જો કરીએ તો હોય 100% આમાં સફળતા જ છે. હા.
સારું, આભાર તમારો.
હા.
આશીર્વાદ આપો.
હા, લ્યો ભાઈ.
ઓકે. ઢીલું રાખજો, ઢીલું રાખજો. લ્યો, નાકેથી શ્વાસ છોડો. ઢીલું. ઓકે, ઢીલો.